અરે ઓ વિસ્મયભાઈ, તમે ઉપર કેમ ચડી ગયા?
અરે ભાઈ, બરેલીની દોરી માત્ર મળવાની છે 149 રૂપિયામાં, એ પણ ગણપત કાકાની તા. બરેલીની દોરી, બરેલીના પતંગ અને બરેલીની ફિરકી, એ પણ નામચીન કારીગરોની, એ પણ સુરત શહેરમાં કા ગણપત કાકાની તા. બરેલીના માર્કેટનો ભૂક્કો ભૂક્કો કરવા માટે હવે ગણપત કાકા લઈને આવી ગયા છે બરેલીની ઓરિજિનલ દોરી, બરેલીના ઓરિજિનલ પતંગ અને બરેલીના પંજાબી તાવા. હા ભાઈ હા, ધ્યાનથી સાંભળજો, પંજાબી તાવા તમને એક તાવા જોઈએ છે, બે તાવા જોઈએ છે કે મોટા મોટા ભાઈ ત્રણ તાવા જોઈતા હોય ને, એ પણ તમને મળી જવાના છે હવે ગણપત કાકા પતંગ ભંડારમાં.
સ્પેશિયલ મારો છે ડ્રેગન, ડ્રેગન સારામાં સારી વસ્તુ. બીજી છે ચેમ્પિયન.
બરેલી લાયન.
સૌ કોઈની ફેવરેટ એટલે કે બરેલી ડ્રેગન, ગુડ્ડુભાઈ, લાલ કિલ્લા, ગ્લાઇડર, જેકે કાઇટ જેવા નામચીન કારીગરોની બરેલીની ઓરિજિનલ દોરી તમને હવે ગણપત કાકા પતંગ ભંડારમાં મળી જવાની છે. જો આ ઉત્તરાયણમાં તમારે ધાબા પર બરેલીની દોરી ચગાવી હોય ને, તો આ રીલને તમારા મિત્ર મંડળમાં શેર કરી નાખજો અને પહોંચી જજો ફટાફટ ગણપત કાકા પતંગ ભંડારમાં. ભાઈ, માલ પૂરો નહીં થઈ જાય ને એ પહેલા. જો પરફેક્ટ લોકેશનની વાત કરું તો અડાજણમાં આવેલું છે આનંદ મહેલ રોડ. આનંદ મહેલ રોડથી તમે આગળ વધશો એટલે તમને દેખાશે સહયોગ હોસ્પિટલ. પરફેક્ટ એની સામે એક ગલી આવી છે અને એ ગલીમાં જમણી બાજુ પર તમને દેખાશે ગણપત કાકા પતંગ ભંડાર.